આપણું એક પાકીટ મઢડા ખોવાણું છે પ્રોગ્રામમાં, જો કે તેમાં પૈસા છે અને જરૂરી ડોક્યુમેન્ટ છે બધાય. કોઈ પણ મળે તો કોમેન્ટ કરજો આપણે આ વિડીયોમાં.
આવશે આવશે એ મારી મઢડાની સોનલ વેલી આવશે.
એ મઠવે એ મઠવે મારી એના દુઃખ મટાડે, કાયમ એના દુઃખ મટાડે, માતા દેવી દુઃખ મટાડે, કાયમ એના દુઃખ મટાડે. હજી મારી ગાય જાગે છે રે. સોનલ બીજ મજાની એ ઉજવો ઉજવો સવાદ સોનલ બીજ મજાય સોનવા સોનવા ઓ બીજ મજાની માં, બીજ મજાની સોનલ બીજ મજાની હો બીજ.
આપ સૌને પધારવા માટે રાજભા તરફથી ભાવભર્યું આ મંચના માધ્યમથી આપને આમંત્રણ આપું અને રજૂ કરતા મારે એક જ વાત કરવી છે કે માનસરોવરના હંસલાને જઈને કોઈ કવિએ પ્રશ્ન કર્યો કે કસ ખૂટે કલિયુગમાં તમારા હળવા થશે હવાલ, મોતી ખૂટે મરી જશો તમે માનસર કેરા મરાલ. હે માનસરોવરના હંસલાઓ, હવે તો કળિયુગ આવ્યો છે, તમને મોતીચારો નહીં મળે, મોતી ખૂટે મરી જશો તમે માનસર કેરા મરાલ. ત્યારે
કે અમને કોઈ પૂછે તમારું એ આમાં તમનું એ વરહક્યું, અમને કોઈ પૂછે તમારું બધાયનું એ આમાં તમનું એ વરહક્યું, તો તો કેશું સોનલ બીજે થી શરૂ થાવે, ન્યા હોનબાઈ ગામી આવે રે કે હા.
હા બાબા, જય હો, જય હો મારી. હા દાદુભાઈ, કાટા હુકળે હટક જાજો તો ભેરડી નિશાન જાજે કાટકંડી ગોતું તો ટૂટી ઘટા ટૂટે કાજે ભકુટી ને લપે જતી ઉપાડે ન કોળ ભેળા પ્રજાપતિ નાથ જોડા ઉપાડે ન કીજે. હા, ઓલો બેંજો વગાડજો, બેંજો બહુ સંભળાતું નથી. અને આ પાડા હાડા ત્રણે માળા નમો ચારણો સોડાળા પાગા ધાગા ધૂતી ધોતી કાટા હરકાળા ઢોરાળા ધૂણે ઘટાળા હિમાળા બાપુ ગોટાળા પાટા હિંગોટા પટાળા ગટાળા સિંહ ગટાળા. આ પહેલી વાર મેં સપાખરું લખવાનું કોશિશ કરી છે, ચારણ માટે સપાખરું લખ્યું છે. અને અઢારે વર્ણ આ ચારણ અને ચારણનો નશો હોય, આઈમાં કહેતા કોઈ વર્ણ હોય ને પોતાની જ્ઞાતિનો નશો હોય. અને હું એમ કહું છું, ગૌરવથી કહી શકું કે અમારી આયુ કેવી છે ડોહિયું. આજ પણ રાજસ્થાનની ધરતીમાં જાઓ અને મેરાણગઢનો કિલ્લો તમે જુઓ, ઊભો હોય ગરુડથી કિલ્લાની હામી નજર માંડજો. મેરાણગઢના કિલ્લાના કાંગરા તમને એમ કહે, તમે એને પૂછજો આટલો બધો ફોરહમાં કેમ છો કિલ્લા, તો એ કિલ્લો એમ કહે કે દોઢસો વર્ષની દાઢિયાળી દેવી કરણીજીએ બંધાવેલો આ કિલ્લો છે, ભલા માણસ રાવ રીડમલને આપેલો છે. તમે વિચાર કરો, એથી એના બીજો કિલ્લો જઈને જુઓ, એનો દીકરો જોધો. એ નનાવાના નેહમાં દહરા હોય ને દહરાનો ઈ કાહાર ને ઈ પરસાદીઓ. મારા મા મને એમ કહેતા કાંસિયાના નેહથી નાના નાના હતા ત્યારે કે મારી માએ મને વાત કરેલી, કાંસિયાના નેસથી ત્યાં નનાવા એ બાજુ જાય દહરા હોય ત્યારે હાલી જતા હોય તો સોમાહે એટલું બધું અડાધૂળ જંગલ થઈ ગયું હોય તો કેળા બહુ જડે નહીં કે નેહડું આમ રહી ગયું કે આમ રહી ગયું કે આમ રહી ગયું કે બહુ ખબર ન પડે. પણ એ પીછડાઈનું નેહડાની નેહડું ખાલી અડધો કિલોમીટર આઘું રહે ને બેકડા હોય હાગડામાં ખબર ન પડતી હોય નેહડું કઈ બાજુ. અડધો કિલોમીટર નેહડું સેટું રહે ને તો કહારની સુગંધ આવે ને ખબર પડી જાય કે નેહડું આ બાજુ છે, ભલા માણસ. હા હા હા. પણ મારે વાત તો એ કરવી છે કે હજી જાગે કેવી જાગે? ઈ નેહડામાં પીછડાઈની દહરા અને એક નેહડેથી નેહડાના અંતર પાંચ કિલોમીટર, કોઈ નેહડા ત્રણ કિલોમીટર, કોઈ આઠ કિલોમીટર એમ અંતર હોય નેહડાના, કોઈ છ કિલોમીટર. એમાં નનાવાના કોઈ નેહમાં દહરા હતી, એમાં બાજુના નેહ બે ચાર કિલોમીટર બીજું નેહડું, ત્યાંથી બધા જાતા હતા દહરાએ. એમાં એક પાંચ વર્ષનો બાળક ભેગો હાલી નીકળ્યો, જેનું પરિવારનું કોઈ ગયું નહોતું, પણ બધા જાતા હોય ખબર નહીં, ભેળો હાલતો થઈ ગયો. એટલે ઘણા બધા આદમી હોય, બેનું દીકરી હોય, કોઈને ખબર નહીં કે કોને એમ કે ઓનો દીકરો, ઓને એમ કે ઓનો, એમને નીકળી ગયો. અને ત્યાં દહરા જે હોય ત્યાં આવ્યા અને પછી પ્રસાદ લીધો કહારનો, બપોરે માતાજીની કડાઈ પ્રસાદ લીધો. પ્રસાદ લઈને ઊભા થયા પછી મહેમાનો બધા એ વખતે કઈ રાત્રે ડાયરો ને એવું કઈ હોય નહીં, એટલે બધા હવ રીતે નીકળવા માંડ્યા. ઓલો બાળક પ્રસાદ લઈ, માં કેવી જાગે એટલે આ વચ્ચે વાત યાદ આવી. બાળક પ્રસાદ લઈ અને નીકળી ગયો ઘર બાજુ. હવે ઘર એનું ચાર કિલોમીટર બીજું નેહડું, આડું અડીખમ જંગલ, જેમ ભાઈએ કીધું એમ અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી, જ્યાં પહાડ તણા જીવે પડસંદા ભુજાંગ અડીખમ પહાડ તણી, જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા, ભાઈ અજબ ખંજરી બજે ભયાનક. એવું જંગલ. ઈ પ્રસાદી લઈને છોકરાને બાળકને શું હોય પોતે એને કે હવે ઘરે વયો જાવ. ઈ જંગલમાં વયો ગયો, બેકડામાં હાગડાના અડા દૂર જંગલની માલિક પર મીંડો હાલવા, ભૂલો પડી ગયો. પછી નેહડું એવડા કેમ જડે? ઘરે ખબર પડી કે આપણો છોકરો ક્યાં. તપાસ કરતા કરતા ન્યા ગયા, પીછડાઈ હતા ન્યા નનાવે કે, અને ન્યા ગયા તો પૂછ્યું છોકરો અહીંયા હતો, પ્રસાદી લેતો હતો કોકની હારે, પછી ખબર નહીં. અને મિત્રો ગોતણ શરૂ થઈ. બપોર પછીથી હાંજ પડી, દી હાથમાં મીડી આજુબાજુના નેહડાના ગોવાળિયા દોડવા મીડ્યા, હાય હાય પાંચ વર્ષનો બાળક ક્યાં જાય ક્યાં જાય. બનેલી ઘટના છે, વર્ષ સાઠ કદાચ પચાસ કે સાઠ વર્ષ થયા છે આ વાતને, સાંભળજો. અને એમાં હા કોઈ જોઈજો, આ બધી શક્તિ જ કહેવાય, ગમે ત્યારે ઉપાડે, એના રૂલમાં નો આવી તો. હા હા, પણ બધા ગોતવા ગોતણ થવા બનાવી, ક્યાં જાવું ક્યાં જાવું ક્યાં હશે, વાંફું કરે, ડુંગરે ચડે, નદીઓમાં જાય, પાંચ ગોવાળ આમ, બે આમ, ત્રણ આમ, જે નામ હતું નામ સાથે છે પણ અત્યારે હું નામ ભૂલી ગયો. બાળકનું નામ લઈને હાથ કરે. આખી રાત ગોવાળા રખડ્યા. પછી તો એના મા બાપ બહુ રોવા મંડાણા, હાય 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 અમારા દીકરા નક્કી દીપડો ખાઈ ગયો હોય, હાવજની બીક ન હોય પણ દીપડાને ધ્યાન રાખવી પડે, એટલે દીપડો નક્કી ખાઈ ગયો હોય અમારા બાળકને. અને બહુ ગોતતા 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 હવાર પડી ગઈ, સૂરજ ઉગવાની તૈયારી થઈ ગઈ. એમ ઉગુ ઉગુ થયો, પ્રભાતનો પોર થયો. એક નદીમાં ગોવાળિયા બે ત્રણ ઉતર્યા, અવાજ કર્યો, આમો ટવકો આવ્યો, બાળકનો અવાજ આવ્યો. હળી કાઢી ન્યા ગયા તો કરમદીના ઢુવામાં પોતે આખી રાત હૂતો તો અને બેઠો થયો બાળક. સાંભળજો હવે, બાળક બેઠો થયો. અરે નામ લઈને કીધું કે અહીંયા શું કરે છે, અહીંયા હાલ હાલ ઘરે, તારી માં રોવે છે. તો કે મારી માં તો આખી રાત મને પડખામાં લઈને અહીંયા હૂતી હતી. ભલા માણસ, બાળક કહે છે પાંચ સાત વર્ષનો. આ બનેલી ઘટના છે. ઘેરે માં બરકે કે માં ક્યાં, મારી માં ક્યાં, મારી માં ક્યાં, આખી રાત મારી હારે પડખામાં લઈને હૂતી હતી. તઈ નેહડાવાળાને ખબર પડી કે લાકડી વાળી પીઠળ હૂતી હતી ભેળી. ભલા માણસ, તાકાત નથી કોઈ રૂવાડો ખામો કરે. તમે વિચાર કરો, હજી પણ હોકારા દે છે આપણી જોગમાયાઓ. આ આવી ઘટનાઓ સમયે સમયે બનતી રહે છે. હા, પણ ઈ એવું ટાણું હોય ત્યાં માં આવે, જે ટાણા હાચવી લેવા પડે એટલે જોગમાયા આવે. એટલે મારી આ રચના કે હજી મારી આઈ જાગે છે રે. હા હા હા, હોનબાઈ જાગે છે.
હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર લાગે છે. ઈ તો હાડ હંફાવે સોનબાઈ.
એક લાખો દેતા ન મળે અને દૂજા ત્રાંબિયાના તેડ. અમુક માણસ હોય એને નવ વર્ષ એ અમુક પ્રકારના ઈ પીણા અને એવી ચીજ વસ્તુઓથી થાય છે, એને શરૂઆત હોનલની બીજથી થાય છે. ભલા માણસો.
જબરદસ્ત તાળીઓ છે. પણ આ ભેગું લખ્યું હોય ને, આવવાનું ગાવાનું, આવવાનું અને ગાવાનું બે ભેગું લખ્યું છે ભાઈ. ત્યારે સોનલ માનો એક ભાવ તમે બધાએ ખૂબ વધાવ્યો છે. કવિ કેદારની રચના મેં અને ભાઈ સાગરદાને ગાયું, એનાથી શરૂઆત કરીએ. અમારા ડાયાબેન બધાએ બેઠા છે ત્યારે. આવશે આવશે એ મારી મઢડાની સોનલ વેલી આવશે. આ ભાવ કવિ કેદારને ખૂબ અદ્ભુત લખ્યો છે. આવશે આવશે રે મારી મઢડાની સોનબાઈ વેલી આવશે. હા,
વાટ રાખીને વિઠ્ઠલ પધારશે. હોય મેળો કે હોય તારો તરવેડો, હોય મેળો કે હોય તારો તરવેડો, મારી સોનલનો હોય મેળો.
એ મારી મઢડા
સોનલ
એ હા, આપણા
હુકમ જેના હાલતા મોટા મોટા માન આપતા, મારી હોનલના પ્રતાપે એવા
ગુજરાત ઘરેણું એવા
તારા સાથે સુંદરને હું ચૂસી જાઉં એ હું હરજો ગઢવીની દીકરી નાગબાઈ બોલું છું સાહેબ. અને તોફાની છોકરો જેમ આંબલિયાને ગળી જાય ને એમ તારા ગિરનારને ગળી જાઓ. સાયર મસિયા સોગ કેતો ગરવો આખો ગળવો અને કેતો હાથ ઉંડળમાં લઉં અને કેતો મેરગઢ ઢોળ માંગણી. અને છેલ્લે કીધું મેલી દે.
તાળીઓ બધા બધા જય હો.
અને રસુલ ખાનને ખબર પડી હોનબાઈ આવે છે, ત્યાં રસુલ ખાન સામેથી આવ્યો, દોડી પોતાની કચેરીમાંથી હેઠો આવ્યો અને માં આવ્યા ત્યાં માના પગમાં દંડવત કરીને પ્રણામ કર્યા કે માં, મેરી અમ્મા, મેરી બડી અમ્મા, આપ ઇધર, મેરે સે ક્યા ગલતી હુઈ? માં, મારીથી એવી તો શું ભૂલ થઈ? તો કે તે ચારણો ઉપર મહવાડી લગાડ્યો, ટેક્સ લગાડ્યો છે. અરે માં, તમારા હારે આવેલા ચારણો નહીં પણ મારું જ્યાં સુધી રાજ લાગે છે ત્યાં સુધી તમામ ચારણો ઉપરથી હું મહવાડી હટાવી લઉં છું, ટેક્સ હટાવી લઉં છું. ઈ હોનબાઈ. અને ત્યારે નો આ છ જગમાલ.
જય માતા મિત્રો, અત્યારે આપણે મઢડાથી આવી ગયા છીએ ને સાડા અગિયાર વાગ્યા છે, તાલાલા પૈસા થઈ અને અહીંયા જો આપણે ગંગુબાજી આવી ગયા છીએ. અત્યારે સાડા અગિયાર જેવું થઈ ગયું છે. આંખો પણ હોજી ગઈ છે, કારણ કે રાત આખીનો ઉજાગરો છે, પ્રોગ્રામ પૂરો હાલ્યો છે. અને અત્યારે તો અમે પાણી પાણી ખાવા બેસી ગયા છીએ. હાલો બધા પાણી પાણી ખાવા બધા. તાલાલાથી હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે અને આંખો હોજી ગઈ છે. અને બીજે મિત્રો એક વાત તમને એ કરવાની છે કે આપણું એક પાકીટ મઢડા ખોવાનું છે પ્રોગ્રામમાં, જો કે તેમાં પૈસા છે અને જરૂરી ડોક્યુમેન્ટ છે બધાય. કોઈ પણ મળે તો કોમેન્ટ કરજો આપણે આ વિડીયોમાં, કોઈને મળ્યું હોય તો, કારણ કે ખોવાનું છે તો બધા કોમેન્ટ કરજો. આપણું પાકીટ પાછલા ગંગામાં હતું ત્યાંથી ખોવાઈ ગયું છે, તો કોઈને મળે તો કોમેન્ટ કરજો. ને અત્યારે જો અમે ઘરે જઈ રહ્યા છીએ, તો બધા જય માતાજી.